તો આવી જાઓ ભાઈબંધ, રામ રામ.
રામ રામ.
આજથી આપણો વહીવટ ટ્રૈકટર હાંકવાનું ટોટલ એક જવાબદારી હું તમને સોંપું છું.
આનો ભાઈબંધ મને અનુભવ નથી. થ્રેસરનો હિસાબ કેમ કરવો, મજૂરનો હિસાબ કેમ કરવો, ખર્ચનો હિસાબ કેમ કરવો?
કાંઈ વાંધો નહીં, આજે હું તમને વિસ્તારથી અને આપણા ખેડૂત મિત્રો જે અત્યારે વિડીયો જોવે છે તેમને વિસ્તારથી સમજાવું કે મારી પાસે જે અનુભવ છે પંદર વર્ષથી હું લેખાણ કરી આવું છું, તો કઈ રીતે લખવું જેથી કરીને તમારે મજૂરનો હિસાબ, થ્રેસરનો હિસાબ, વાવેતર, રોટાવેટર, કોઈ પણ વસ્તુનું બધુંય ચોક્કસ રીતે આપણે આમાં કેમ હિસાબ કરવો ને એના માટેથી જબરજસ્ત આજે વાત કરવા જઈ રહ્યો છું. એટલે ખાસ અત્યારે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને બધાને શેર કરજો. તો હવે આપણે વિસ્તારથી નિરાતે તમને તો ખેડૂત મિત્રો હિસાબની શરૂઆત કરતા પહેલા તમને જણાવી દઉં કે શું કહેવા માંગુ છું હું. આજે મજૂર આપણે થ્રેસરમાં પંદર જણા હોય, વીસ જણા હોય, એનો હિસાબ કેમ રાખવો, થ્રેસરની કલાકોનો અને કેટલી કી તારીખે કેવી રીતનું આપણે ઓર્ડર લેવો, ઓર્ડરની કેવી રીતની યાદી રાખવી કે ઓર્ડર આજે આવ્યો, માની લ્યો કે અમીનભાઈએ આપને કીધું કે થ્રેસર મારે હાંકવાનું છે મગફળીમાં, તો એના માટેથી અને તેમજ રોટાવેટર ખર્ચ કેવી રીતનું લખવું, સંપૂર્ણ માહિતી આજે આ વિડીયોમાં છે. એટલે બધાને એક ભલામણ છે, આ એક મહત્વપૂર્ણ વિડીયો હું સમજુ છું, જો તમે મહત્વપૂર્ણ સમજો ને તો બધાને શેર કરી દેજો, કેમ કે ખાસ મસ્ત વસ્તુ આજે હું તમને કહેવા જઈ રહ્યો છું. પહેલા નંબરમાં આપણે ચોપડાની વાત કરી દઈ. અત્યારે આપણી પાસે સમજાવવા પૂરતો મેં તમને રનિંગ ચોપડો આપણી પાસે જે હાલમાં હતો એ બતાવું છું, પણ હું લાલ પેજ વાળા લાલ પુઠ્ઠાવાળો પાંચસો થી ચારસો રૂપિયાની જેની કિંમત છે એવો ચોપડાનો ઉપયોગ કરું છું દર વર્ષે. એટલે કે દિવાળી પહેલા, અત્યારે જ્યારે નવરાત્રી આવી જાય ને મારો હિસાબ ત્યારે ક્લિયર થઈ જાય આખા વર્ષનો. હું દિવાળી આરે નહીં, આપણે નવરાત્રી પછી મગફળી પાડવાનું કામ ચાલુ થાય ત્યાંથી નવા ચોપડામાં નવી યાદીમાં આપણે ચોપડું બદલાવી નાખી છીએ. ત્યાર પછી આપણે વાવેતર અથવા કોઈ પણ વસ્તુ મગફળી પાડવા જાય ત્યાંથી સ્ટાર્ટ કરી છીએ. તો પહેલા નંબરમાં તમારે પેલું પેજ હોય ત્યાંથી આપણે અનુક્રમણિકા એક બનાવી નાખવાની છે, જેમાં આપણે હું તમને વાત કરી દઉં કે અનુક્રમણિકામાં કઈ રીતે કરવાનું. તો કે નામ અને ગામનું નામ, મોબાઈલ નંબર, પાના નંબર, આ ભાઈનું લખાણ પૂરેપૂરું કયા પાના નંબર છે, એક્સ વાય ઝેડ. આપણે અત્યારે એવા ચોપડા આવે છે કે એમાં બધાય પાના નંબર ઓટોમેટિક લખેલા હોય છે, આમાં લખેલા નથી. આ સાદો ચોપડો છે, ચોપડો સારો લેવાનો, કારણ કે આપને લખવાની કાયમ માટે મજા આવે, કંઈક સારી એવી ફિલિંગ મળે મનને કે મસ્ત આમ લખાણ થાય છે, તો તમે સારા અક્ષર પણ કરી શકો. એટલે જેમ મેં લખ્યું છે નામ shailesh jalu, ગામ ઝાડ અને મોબાઈલ નંબર, એટલે આપણે એને કાંઈ ઉઘરાણી કરવાની હોય પણ કોઈ પણ વસ્તુ હોય કોન્ટેક્ટ, તો આપણે એને તરત કોન્ટેક્ટ કરી શકીએ છીએ. બીજા નંબરમાં અમીનભાઈ જોઈતા જાજો, અહીંયા પહેલા નંબરમાં આવી ગયું પાના નંબર પહેલું શૈલેષભાઈ જલુ ઝાડ, બરાબર છે. ચાલુ થયું છે ક્યાંથી આ વસ્તુ આપણે તો નવરાત્રીથી ચાલુ થાય છે, પણ મેં હાલમાં તારીખ લખેલી છે છવ્વીસ સાત બે હજાર ચોવીસ. મેં આ હિસાબ ચાલુ કર્યો છે, ત્યાંથી તારીખ આ રીતે લીટા પાડી દીધા છે, એમાં લખ્યું છે તારીખ, પછી ઓજાર, પછી કલાક, પછી કલાકના ભાવ અને એના રૂપિયા, અને જમા બાકીમાં કે પિસ્તાલીસો રૂપિયાનું કામ કર્યું છે તો પહેલાં તમને કહી દઉં કે છવ્વીસ સાત ચોવીસમાં રોટાવેટર પાંચ કલાક ભાવ તો કે નવસો પિસ્તાલીસ રૂપિયા થયા છે. સામાવાળાએ આપણે ચુમ્માલીસો રૂપિયા સો રૂપિયા કટ બાદ કરી અને ચુમ્માલીસો આપ્યા છે, બરાબર છે. તો એની જમીનની વિગત, એટલે જમીનની વિગત એવી છે કે જમીનનું નામ, કોઈ પણ જમીનનું નામ હોય છે, આપણે એક નામથી બોલાવતા હોય છે, તો એ જમીનનું નામ લખવું અવશ્ય છે. એના માટે તમને એક વસ્તુ કહી દઉં કે મારે એક જગ્યાએ એવું થયું કે એને સો વીઘા જમીન છે, માની લ્યો, એને સો વીઘાનું મેં વાવેતર કર્યું, પણ વાવેતર મેં કર્યું હતું એકસો ને દસ વીઘાનું. તો એ કે આ સો વીઘાનું છે એ તો બરાબર છે, તો આ દસ વીઘાનું વાવેતર ક્યાંથી આવ્યું અમીનભાઈ? તો મેં એને જવાબ દીધો કે મેં જે લખ્યું છે એ મારું ફાઇનલ છે, પણ હવે તમે કહો છો કે સો વીઘા જમીન, એને કીધું કે મારું આ પડું છે, આ પડું છે, આ પડું છે, તો આ પડું ક્યાંથી આવ્યું? તો હું પણ વિચારમાં પડ્યો, કારણ કે આપને અમુક સમય જાય એટલે યાદ ના રહીએ કે ભાઈ આપણે શું વાવેતર કર્યું હતું કે શું, હવે મગજમાં નહીં. પણ થોડી વાર પછી મને એવી લાઇટ થઈ કે આપણે ખોટું તો લખ્યું ન, પણ મગજને દોડાવતા યાદ આવ્યું કે ભાઈ દસ વીઘા તમે જે પચાસ ટકામાં ભાગમાં વાવો છો, જેમાં એને પાણી નથી અને જેમાં એને પાણી દીધું અને ત્યાં હું વાવેતર કરવા ગયો તો એ તમારા હસ્તક ગયો તો, એટલે એ લખાણ છે. એટલે એ લખાણ જમીનનું નામ લખવું એ મહત્વનું છે. આવા પ્રશ્ન ઘણીવાર આવી ગયા છે, જે મેં તમને અત્યારે હું પ્રશ્ન કહું છું ને એ ઘણીવાર, એટલે જમીનનું નામ લખવું એ જરૂરી છે. પછી તમારે કોઈ પણ દાંતી છે તો દાંતી બે કલાક ભાવ છસો, કુલ રૂપિયા બારસો, આવ્યા બારસો, તો કે ક્યાં આવી કે તો કે માઢિયામાં હાકી છે. આ રીતે આપણે આનું આ વસ્તુ લખી છે. જ્યારે આનો આપણે એને કોઈ હિસાબ દેવો છે તો અહીંયા એક લીટી આડી મારી દેવાની અને અહીંયા હિસાબ કરી નાખવાનો કે આ તારીખે હિસાબ પૂરો, એટલા રૂપિયા થયા કુલ, એટલા જમા થયા, એટલા બાકી રહ્યા. ત્યાંથી વળી પાછો નવેસરથી હિસાબ ચાલુ કરવાનો કોઈ પણનો, એટલે ભૂલ પણ નહીં રહે. અને એની એક બુક, એટલે કે એક જે કાર્બન રાખી અને નીચે છપાઈ જાય એમાં આ બધું ઉતારી અને એને બિલ આપી દેવાનું કે આ તમારું લખાણ અહીંયા આ રીતે આપ્યું હતું, આ બધી આ વસ્તુ સેમ ટુ સેમ છે. એ બુકમાં આપણે ઉતારી અને એ બિલ ફાડી અને આપણે આપી દેવાનું, અને એક બિલ એમાં નીચે રહી જાય એટલે કે આપણે કેદી બિલ દીધું એ પણ આપણે મગજમાં રહીએ. હવે બીજા નંબરમાં વાત કરી દઉં થ્રેસરની યાદી. તો થ્રેસરની યાદી એટલે ખાસ મહત્વપૂર્ણ આ વિષય છે, આમાં ખાસ ધ્યાન દેવાનું છે, કેમ કે આ વસ્તુ એવી છે મિત્રો કે પંદર સત્તર મજૂર હોય. આજે હું થ્રેસર હલાવું છું તો મને થ્રેસરની કેટલા મજૂર આજે આવ્યા, કેટલા નથી આવ્યા, અને એ યાદ કરવું ને લખવું અને એના કરતાં અત્યારે મેં જે અત્યારે સિસ્ટમ બનાવી છે લખવાની ખાસ, કે તમને હાવ સરળતા પડે. તો કે કઈ રીતે? તો પહેલા નંબરમાં આ બે પેજનો ઉપયોગ કરવાનો છે થ્રેસરમાં. તમને કેમેરામાં દેખાય કે ના દેખાય, અહીંયા લખ્યું છે ઉપર તારીખ. પછી જ્યાં આપણે થ્રેસર હાંકવા ગયા છે કે અમીનભાઈના, તો અહીંયા અમીનભાઈનું નામ આવે, ગામ તો કે ઝાડ. થ્રેસર કલાક કે કેટલી કલાક થ્રેસર આવેલું, થ્રેસરના ભાવ શું છે અને થ્રેસરના રૂપિયા શું થાય તે આમાં લખેલા છે. અહીંયા મેં આખું કમ્પ્લીટ કરીને રાખ્યું છે, જેમ પછી ત્યારે ડ્રાઈવર કોણ હતું, તો કે ડ્રાઈવરનું નામ પણ છે. પછી મજૂરની હાજરી, તો કે ત્યારે પંદર જણા હતા એ ભાઈનામાં. પછી મજૂરના નામ, તો કે લક્ષ્મણભાઈ છે, કાળુભાઈ છે, માનસિંહ છે, વિજય છે, આ બધાના ફેમિલી હોય છે, તો એ બધાના ફેમિલી દીઠ નામ લખી રાખો. એટલે લક્ષ્મણભાઈના મજૂર આજે ત્રણ જણા એ લોકો આપણે ત્યાં આવ્યા હતા તો ત્રણ ત્રણ એ હોય, એટલે એમ કરીને કુલ પંદર માણસ થાય છે. એટલે આપણે કોઈ માણસ કોણ નહોતો આવ્યો એ પણ ખબર પડી જાય. મજૂરના કલાકના સાઠ રૂપિયા ભાવ છે, મજૂરી થઈ છે પિસ્તાલીસો રૂપિયા, પાંચ કલાકના સાઠ રૂપિયા લેખે પિસ્તાલીસો રૂપિયા મજૂરી થઈ છે. એટલે અહીંયા કુલ રૂપિયા આવી ગયા છે નવ હજાર, પિસ્તાલીસો મજૂરી, પિસ્તાલીસો થેસરના. એટલે સામેવાળાને આપણે એ પણ બતાવવા થાય કે પિસ્તાલીસો મજૂરી થઈ, પિસ્તાલીસો અમારા થેસરના થયા છે. આ રીતે આનો થેસરનો હિસાબ આ રીતે કરવાનો તમે સમજી ગયા છો. પછી ડીઝલની યાદી, તો આપણે ડીઝલ કેટલી તારીખે કેનીએ નખાવ્યું, કોણ હસ્તક હતું તે પણ આપણે ડીઝલની યાદીમાં લખી શકીએ છીએ. પછી બીજી વાત, ટ્રેક્ટરનો ખર્ચ, આજે દાંતીના ફારવા બદલાવ્યા, કોઈ પણ વસ્તુ કેટલામાં આવ્યા, કયા ટાઈમે બદલાવ્યા, તારીખ સાથે આપણે આમાં ખર્ચ પણ લખી શકીએ છીએ. પછી ટ્રેક્ટરની ઓઇલ સર્વિસ, કે ટ્રેક્ટરની ઓઇલ સર્વિસ કેટલી કલાકે કરી, ક્યાં ક્યાં ફિલ્ટર, ડીઝલ ફિલ્ટર બદલાવ્યું હતું કે નહીં, ઓઇલ ફિલ્ટર બદલાવ્યું હતું કે નહીં, એ બધું યાદી રાખવાની. પ્લસ મોબાઈલમાં એક ફોટો પાડી લેવાનો કલાકનો, એટલે તમારે ચોપડો ના હોય તો પણ તમે મોબાઈલમાં જોઈ શકો છો કે એટલી કલાકે આપણે ઓઇલ બદલાવ્યું હતું. અને આમાં પણ કલાકો લખી નાખશો, પિસ્તાલીસો કલાકે આપણે એન્જિન ઓઇલ બદલાવ્યું હતું, ઓઇલ ફિલ્ટર બદલાવ્યા હતા, ડીઝલ ફિલ્ટર બદલાવ્યા હતા, એ બધું તમારે ખાસ કાળજી રાખવાની, જેથી કરીને ઓઇલ પાણી એવી વસ્તુ છે તમારે કોઈ દી વાહનમાં વેરિએજ ન આવે. અને બીજા નંબરમાં કે ઓઇલને ચેક કરવાનો સવારમાં, જ્યારે ટ્રેક્ટર ઠંડુ પડ્યું હોય, રેવલ જગ્યામાં પડ્યું છે, તો ગેજ કાઢી અને એને જોઈ લેવાનું કે એના માપ સાઈઝ બરાબર ઓઇલ છે કે નહીં. પ્લસ એને આપણે આંગળીમાં લઈને જોઈ લેવાનું કે એમાં ચિકાસ છે કે કાળું એકદમ ભમર થઈ ગયું છે. જો કાળું થઈ ગયું હોય તો કલાક આટલી કલાકે બદલાવી છે એવું જ નહીં, એને પણ વહેલું પણ બદલાવી નાખવાનું. આ તમારે ખાસ ધ્યાન દેવાનું છે. પછી મજૂરના નાસ્તાનો તો કોઈ પણ ખર્ચ હોય, પરચુરણ ખર્ચ હોય તો એ પણ તમે લખી શકો છો. આ રીતે તમારે લખાણ રાખવાનું છે. અને હવે વાત આવી એક મહત્વની કે ઓર્ડરની. તો ઘણા લોકો આપણે ઓર્ડર લખાવે, આપણે યાદ રહીએ ના રહીએ, કોઈ બુકમાં લખે કોઈ ન લખે, તો એના માટેથી એક બેસ્ટ સિસ્ટમ હું તમને કહું છું. અત્યારે હાલમાં બધા પાસે વોટ્સઅપ છે, મોબાઈલ છે, એને કોલ કરીને આપણે કહી દેવાનું કે મારે ભાઈ સત્તર તારીખે મગફળી કાઢવાની છે, એક્સ વાય ઝેડ, મારે આટલા વીઘાની છે. એ પણ આપણે અત્યારે જગ્યા હોય તો આપણે જોઈ દેવાનું કે જગ્યા છે, અને એને કહી દેવાનું કે આપણા વોટ્સઅપ નંબરમાં મેસેજ લખી નાખો ગુજરાતીમાં જ કાયદેસર કે ભાઈ સત્તર વીઘાની જીવીસ મગફળી છે મારે અને આ દિવસે નીકળે એમ છે, તારીખ એને આપી દેવાની. પછી એક્સ વાય ઝેડ એક દિવસ આમ થાય કે આમ થાય અથવા તે દિવસે આવી જાય, સામેવાળાને એ મેસેજની જ યાદી રાખવાની રહે. એનું વોટ્સઅપ ચેક કરી લે એટલે કોના કોના ઓર્ડર છે બધી ખબર પડે. એટલે અને વોટ્સઅપ છતાંય એક નોટબુક પણ આમાં આવે છે, આપણા દરેક ફોનમાં આવતી હોય છે, એમાં પણ આપણે લખાણ કરી શકીએ છીએ. તમારે ડાયરી ભેગી રાખવામાં તકલીફ પડતી હોય તો મોબાઈલમાં બધું લખાણ અત્યારે એક્સ વાય ઝેડ થઈ જ જાય છે. ખાસ તમારે એક બીજું મને એવું કરી દેવાનું કે આજે તમારે વોટ્સઅપમાં તમને મેસેજ આવે છે, બધું બરાબર છે, પણ જ્યારે થ્રેસર ચાલુ થયું, મારી પાસે પણ લખાણ રહી એના માટે જ્યારે તમે થ્રેસર ચાલુ કરો કે આપણે સવારે નવ વાગે ચાલુ કર્યું તો નવ વાગે મને મેસેજ નાખી દેવાનો, બાર વાગે બંધ કર્યું બપોરના જમવા માટે તો બાર વાગે મેસેજ કરી દેવાનો કે બાર વાગે બંધ, અને આ ભાઈનું નામ, અને એમાં અમે પિસ્તાલીસ મિનિટ કે ચાલીસ મિનિટ ચા પાણી આ તે જે પણ ખોટી થયો હોય એ કહી દેવાનું કે પિસ્તાલીસ મિનિટ બાદ કરવાની કોઈ પણ હોય. એટલે એવો મેસેજ મને એક માણસ દીઠ જ્યાં પણ તમે જાઓ તો તમારે મને નાખવાનો. આશા કરું છું કે તમે સમજી ગયા. તમે પણ આશા કરું છું કે સમજાય છો કે આ વસ્તુ કઈ રીતે મેં આખી સિસ્ટમ ગોઠવેલી છે. આ વસ્તુ પસંદ આવી હોય તો ખાસ બધા એક કોમેન્ટ કરી દો અને આ વિડીયો લાઈક અને બધાને શેર કરી દો, એવી દરેક ખેડૂત મિત્રોને ભલામણ છે. હવે નવો આવો જ કંઈક મસ્ત વિડીયો લઈને મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.